ખાતે સીન સપાટા કરનાર યુવકો સામે પોલીસની કાર્યવાહી. સિંગણપોર ડભોલી વિસ્તારમાં ત્રણ યુવકના સીન સપાટાના દ્રશ્યો સામે આવ્યા છે. ટ્રિપલ સવારી પર બંદૂક જેવા જાહેરમાં હથિયાર બતાવી લોકોમાં ભય ફેલાવ્યો હતો. જે ઘટનાનો સમગ્ર વિડીયો જે છે સોશિયલ મીડિયામાં વાયરલ થયો. વાયરલ વિડીયોના આધારે સિંગણપોર ડભોલી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે, જેમાં બંદૂક પ્લાસ્ટિકની હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે ત્રણેય યુવકોને પોલીસે અટકાયત કરીને માફી મંગાવી હતી. સાથે સાથે આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ મામલે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા રશ્મિ રાણા ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. રશ્મિ, સુરત ખાતે સીનસપાટા કરનાર યુવકો સામે પોલીસે કાર્યવાહી કરી છે, શું છે સમગ્ર હકીકત?
જી, જે પ્રકારે જે સિંગણપોર વિસ્તારનું જે હરિદર્શનના ખાડા વિસ્તાર પરથી જે બાઇક ઉપર ત્રણ યુવકો ટ્રિપલ સવારી કરી રહ્યા હતા, તેમના હાથમાં એકે ફોર્ટી સેવન બંદૂક જેવી દેખાતું હથિયાર જણાઈ આવ્યું હતું, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ ત્રણેય યુવકો જે સીન સપાટા કરતા હોય તેવા દ્રશ્યો જે વાયરલ વિડીયોમાં દેખાઈ રહ્યા હતા, જેના આધારે આ વાયરલ વિડીયો સોશિયલ મીડિયામાં જે વાયરલ થયો હતો, જે બાદ જે સ્થાનિક પોલીસ જે છે સિંગણપોર પોલીસ દ્વારા આ ત્રણેય યુવકોની અટકાયત કરવામાં આવી હતી અને ત્રણેયની પૂછપરછ કરવામાં આવી હતી.
બિલકુલથી રશ્મિ, જે રીતે માહિતી સામે આવી રહી છે કે બંદૂક નકલી હોવાનું પણ સામે આવ્યું છે, પરંતુ જાહેરમાં આવી રીતે સીન સપાટા કરવા કેટલા યોગ્ય છે અને ત્રણેય યુવકો સામે પોલીસ દ્વારા કેવા પ્રકારના કાયદાકીય પગલાં લેવાયા છે?
જી જી જી, જે પ્રકારે હાલ જે દિલ્હીમાં જે બ્લાસ્ટની જે ઘટના બની છે ત્યારબાદ સમગ્ર જે ગુજરાતની પોલીસ એલર્ટ થઈ છે, તેવા સમયે આ દરમિયાન જે પ્રકારે આ ત્રણેય યુવકોએ જે જે જાહેરમાં આ પ્રકારના જે એકે ફોર્ટી સેવન જેવી પ્લાસ્ટિકની જે કહેવાય છે કે બંદૂક લઈને સીન સપાટા કર્યા હતા, શોબાજી કરવા નીકળ્યા હતા, જેથી જે સિંગણપોર પોલીસ દ્વારા ત્રણેય યુવકોને પકડીને તેમની પાસે કાન પકડીને માફી મંગાવી હોવાનું પણ સામે આવ્યું છે.
જી રશ્મિ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરત ખાતે સીનસપાટા કરનાર યુવકો સામે પોલીસની કાર્યવાહી. સિંગણપોર ડભોલી વિસ્તારમાં ત્રણ યુવકના સીનસપાટા, ટ્રિપલ સવારી પર બંદૂક જેવા જાહેરમાં હથિયાર બતાવી લોકોમાં ભય ફેલાવવાનો આરોપ લાગ્યો છે. સમગ્ર વિડીયો સોશિયલ મીડિયામાં થયો છે વાયરલ. વાયરલ વિડીયોના આધારે સિંગણપોર ડભોલી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે, જેમાં બંદૂક પ્લાસ્ટિકની હોવાનું પણ સામે આવ્યું છે. તો ત્રણેય યુવકોને પોલીસે અટકાયત કરીને તેઓની પાસેથી માફી મંગાવી હતી.